આજરોજ ભરૂચ જિલ્લાના હિંગલોટ ગામની શાળા ધી સાર્વજનિક વિદ્યાલયમાંથી રફીક મોહમ્મદ યુસુફ પટેલ વય નિવૃત્તિના કારણે નિવૃત્ત થતા તેમના સન્માનમાં સાર્વજનિક વિદ્યાલય હિંગલોટમાં વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ ભરૂચ જિલ્લા હિંગલોટ ગામની શાળા ધી સાર્વજનિક વિદ્યાલયમાંથી રફીક મોહમ્મદ યુસુફ પટેલને નિવૃત્તના કારણે નિવૃત્ત થતા તેમના સન્માનમાં ધી સાર્વજનિક વિદ્યાલય હિંગલોટમાં વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું છે. પટેલ રફીક મોહમ્મદ સાહેબ અંગ્રેજી વિષયકના શિક્ષક તરીકે સપ્ટેમ્બર 1993માં ખાતામાં દાખલ થઈ 2025ના વય નિવૃત્તિના કારણે નિવૃત્ત થઈ રહ્યા છે. તેઓએ 32 વર્ષ સુધી અંગ્રેજી વિષયના સફળ શિક્ષક તરીકે સેવા બજાવી છે. ધી હિંગલોટ સાર્વજનિક વિદ્યાલયના સેક્રેટરી આચાર્ય સલીમ પટેલ, સમગ્ર શિક્ષકગણ, શાળાના વિદ્યાર્થીઓ અને પ્રાથમિક શાળાના આચાર્ય ફેનિલ સાહેબે, પ્રાથમિક શાળાના સિરાજ સાહેબે તેમની ઉત્કૃષ્ટ સેવાઓને બિરદાવી તેમનું રિટાયર્ડ લાઈફ, નિવૃત્ત કાળનું તંદુરસ્ત અને આનંદમય જીવન પસાર થાય તે માટે શુભેચ્છાઓ પાઠવી લાગણી સભર ભાવભીની વિદાય આપી. અંતમાં રફીક સાહેબે મંડળના પ્રમુખ ઇલિયાસભાઈ, સેક્રેટરી દિલાવરભાઈ, સલીમભાઈ દૂધવાલા, સિરાજભાઈ અલી, સાદિકભાઈ અગાસીવાલા, તમામ મંડળના સભ્યો અને શાળાના આચાર્ય શિક્ષકગણનો આભાર વ્યક્ત કર્યો છે. Bureau report, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.